તમારી કઈ રજૂઆત હોય તો તમે એક જોડ રજૂઆત કરો અમે અમે બી સાંભળીએ છીએ સાહેબ બી સાંભળશે એનું નિરાકરણ લાવવા માટે આવ્યા છે આપણે કઈ હોહા કરવા માટે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ કરવા અહીંયા હું નથી આવ્યો એ જિંદાબાદ મુર્દાબાદ તો અમે છોડી દીધું હવે તો ખોચી લેવા વાળા છે અમે લોકો તો ભીલ પ્રદેશ માંગીએ છે ને અહીંયા ભીલ પ્રદેશ ની રાજધાની બનાવવાના છે આ બિલ્ડિંગો એમાં અમે લેવાના છે એટલે શાંતિથી બેહો તમે બીજા ચક્કર માં નહીં પડો સાહેબ જાણે છે એટલું આપણને કેસે નહીં હશે તો જે તે વિભાગ ને પૂછીને કેસે પણ એક એક જણ બોલો ને યાર અમે અહીંયા નિહાળ બાંધો બે કરીએ કોઈ પરમિશન નથી આપતું આટલું મોટું નું બનાવી કરોડ એક જ વર્ષમાં તો અમારા લોકો જમીન આપીને ભૂલ કરી શકે

બાકીની જગ્યા તો હોવી જોઈએ ને આપણી પાસે પછી એમાં બસો ચાલે પિંક રિક્ષાઓ ચાલે બાકી રિક્ષાઓ ચાલે તો પછી

હવે તમારી પાસે આવ્યા છે એટલે કઈ રસ્તો આમનો કાઢવો પડશે આપણે બેઠા છે એનો કોઈ નિચોડ આવે પરિણામ લક્ષી નિર્ણય આપણે લેવો પડશે એ તો અમે આવ્યા છે બિસ્તરા પોટલા સાથે અહીંયા બે દિવસ ખાઈ બાઈ ડૂઈ રહેવાનું થશે તો નીચે જોઈ રહેવાનું પણ આમનો નિર્ણય લાવ્યો વગર અમે નથી જવાના રીંગણા બટાકા બનાવી ખાઈ લીધું નીચે તપલા પર એટલે બીજી વિચારવા દો તો સાચી

અમે તો બેઠા છે તમે રાત કહેશો તો રાતે જ બેસુ તમે કાલે નિર્ણય આપવાના કાલે નિર્ણય લેજો અમે આજે અહીંયા પાછળ રહીશું કેમ કે અમે છે ને અમે કઈ એટલે દૂર થી આવ્યા છે એટલે આવેદન નિવેદન કરીને સારું સર હારું સર જિંદાબાદ મુર્દાબાદ કરવા નથી આવ્યો અમને આ લોકોનું નિરાકરણ જોઈએ સાહેબ આ તમને કહેવા માટે જવા એના વગર અમે અહીંથી નીકળવાના નથી તમારે સીએ સાહેબ સાથે વાત કરવી જ કરો ગુજરાત સરકારના કોઈની સાથે વાત કરવાની હોય તો કરો અમારે કોઈને કેવા મૂકવાનું હોય તો અમને કહી દઈએ ને તમારે કયા વિભાગમાં રીક્ષા માટે કેવાનું છે નંબર કોને વાંધો છે તો ખબર પડે ને અધિકારીને વાંધો છે કે કોઈ નેતા સરકારને વાંધો છે કોની માનસિક માનસિકતા છે સ્થાનિકને રોજગારી નહીં આપવાની છતી થાય એટલે તમે લો બધા જણાવો ને સીઓ સાહેબ અહીંયા હોય તો એ આવતા હોય તો એમને લો અમે તો બેઠા છે કે આવી નથી ચાલતું જમીનો અમે આપી પ્રવાસના નામે નામે રોજગારના અને હવે અમને દૂર કરી દેવાના આ કઈ ચાલશે તમારું સ્ટેચ્યુ નતું ને ત્યારે બધા આ લોકો ત્યાં ભગવા મુવા જતા હતા સાચી વાત છે કે સાધુ ટેકરી પર નાનું મંદિર હતું ત્યાં જતા હતા તો સ્ટેચ્યુ આવવાથી કે અમારે દૂર નહી જવાનું અમારે ક્યાં જવાનું અમારી જમીનો બધી જતી રહી

બાકી જે દિવસે અમે અહીંયા ઉતરીશું ને ભૂતકાળ અમારો પૂછી લેજો અહીંયા તમારા કોણ હતા નિલેશ દુબેન ભૂભે બધાને હા અમે કોઈ નથી ભીગવા લોકો નથી બરાબર છે અમે લડીશું પોલીસ મૂકવી હોય આર્મી મૂકવી હોય મૂકો પછી આર લડાઈ થશે આ તમને કહી દીધું નિર્ણય લો અમે લોકો કઈ અમારા બૈરી કોયરા અહીંથી અહીંથી બિસ્તરે પોટલે બાંધીને અમારે કઈ સિટીમાં મજૂરી કરવા જવાનું અમારી જમીન હું કરવા લીધી તારે નર્મદા બંધ થતું નર્મદા પરિયોજનામાં અમે આટલા બધા ગામો અહીંયા વિસ્થાપિત કર્યા હજુ પાણી પાણી કચ્છમાં નહીં મળે અહીંયા બાજુમાં શાળા આટલું મોટું કેવડિયા આજે ચાલો પ્રતિમા બની અભિનંદન તમને આપીએ છીએ દુનિયાના લોકો આવે છે આ શાળા માટે હું બે વર્ષથી આંદોલન કરું છું બે વખત મુલાકાત લઈને ગઈ બિચારા ભાડાના મકાનમાં આટલું બિલ્ડિંગ બન્યું તો બે પાંચ કરોડ અમારા બાળકો શાળા બનાવવા બી આપતા તો શું વાંધો હતો અમારા બાળકો ભણતા તમારા જેવા આઈએસ આઈપીએસ ને આજે તમે રિયલ એસ્ટેટમાં અમારા અમે સાત ટકા અમે પંદર ટકા ગુજરાતમાં આદિવાસીઓ છે દર સાત વ્યક્તિ એક આદિવાસી છે તમારા જેવા કેટલા અધિકારીઓ અમારા છે બતાવો કોઈ નહીં મળે કેમ કે અમને શિક્ષણ જ નથી આપવા માંગતા છે ઘણા બધા આપણા ટ્રાઇબલ ઓફિસર છે આજે તમે મજૂરો જોવા જશો નેવું ટકા આદિવાસી મજૂરો મળશે એક પણ રિયલ એસ્ટેટમાં અમારો વ્યક્તિ નહીં એક પણ ન્યાય પ્રણાલિકામાં

રોજગારી આપો અમને પણ નર્મદા નું પાણી આપો અમે પણ અમે પણ અમારા બાળકોને સારું ભણાવીશું અમારા બાળકો પણ સારી રીતે આગળ આવશે તમે આ બિચારાએ જમીન ગુમાવી દીધી છે રિક્ષું ચલવીને બિચારા રોજના બસો પાંચસો કમાતા હોય એમને પણ શું વાંધો છે ત્યારે અમને દુઃખ થાય છે ત્યારે અમારો વિરોધ હોય બાકી અમે કોઈ દિવસે વિકાસમાં વિરોધ નથી કરતા નથી અમારા પૂર્વજોએ વિરાધ કર્યો જે પીક રિક્ષાઓ છે અહીંના બેનો છે ને બીજા શહેર માં જવાના કે અમારા લોકો અહિયાં ની ધંધો કરે તો શું બોમ્બે માં ધંધો કરવા જવાના છે અમારા લોકો અહિયાં ની રોજગાર તો શું અમારે અમદાવાદ મજૂરી કરવા છે એટલું તો કોઈ બી અધિકારી ને વિસ્તારો મારો જમીન અમે આપી દીધી યાર વિકાસ માટે અમે કા કોઈ દિવસે વિરોધ કર્યો છે પણ અમને એક બાજુ પછી ભીલવાડામાં જ કાઢી મૂકો તો અમારે કા જવાનું એટલે તમે પૂછો સાહેબ અમે બેઠા છે આ રીક્ષાવાળાનું નિરાકરણ લાવીને પછી અમે જવાના છે તો એનો નિર્ણય લેવો પડશે વર્ષોથી અમારા બાપ દાદા જમીનો ખેડી એ લોકો બિચારા કાળી કાઢી રાજપાટ તમે કરતા નો સર પુછો કાઢે છે અને છે કે શું તો એક જાતનું સસરણ કેમ છે 900 એક દિવસમાં ભરવાના હોય લોકો ને ટોકન ના ભાવે બધું પ્રોજેક્ટ આપી દીધા

ઈચ્છાશક્તિ રાખો બધા અધિકારીઓ મનમાં ઈચ્છાશક્તિ રાખો કામ કરવા માટે સ્થાનિકને બી પ્રાધાન્ય આપો બધું આવશે જવાહર જલાલી બધું બતાવ્યા કરો અમને કોઈ વાંધો નથી એનાથી અમને કોઈ ફેર નથી પડતો તમે લાઇટિંગ કરી દેશો ગાર્ડન કરો દુનિયા કરો હોટલો લાવો મોટલો લાવો એનાથી અમારો બિલ્ડિંગ બનાવો સ્ટેચ્યુ બનાવો અમારો જરા વિકાસ નથી એમાં અમારા લોકોને રોજગારી શિક્ષણ અને સિંચાઈનું પાણી પીવાનું પાણી વ્યવસ્થિત આરોગ્ય આપી દો અમે અમારીથી જીવી લઈશું અમારી કોઈ લડાઈ નથી તમારી સાથે નથી અમારે જમીનના ઝઘડા કે નથી આપણે વ્યક્તિગત ઝઘડા કે અહીંયા નથી અમારે બે નંબરના ધંધા કરવા. બોર્ડર પર કઈ કોની ફોર્સે પોલીસવાળાની ફોર્સે સર બી તમે નહીં ઓળખો યાર આમને ખબર હે પૂછવા તો દો. હવે તમે તો આ ડ્રેસ જોયું એટલે બધું તમને એસઆરપી જ દેખાય પણ તે પોલીસ બી હોય ને સીઆઈએસએફ વાળા બી હોય કોની ડ્યુટી છે ત્યાં પોલીસ ની છે કે કોની છે સર એસઆરપી બરાબર એસઆરપી કોણ હેન્ડલિંગ કરે છે સેનાપતિ છે ને વર્ષોથી જાય છે તો સાહેબ એ લોકોને બી મને બનાવી આપી દેવા જોઈએ હવે માનીએ છીએ તમને અમે બોલાવ્યા છે આઈસી ઉભો થયો ત્યારે અમારે બેવું બાકી હું વાર આવ્યો બે વર્ષ પૂરા થઈ ગયા અહીંયા પહેલી વાર બે વાર સર્કિટ આવશે

અમારા લોકો ની ખબર ખોદાઈ ગઈ હતી અને ત્યાં અમારા જેવા નેતાજી ને અમને સોંપતું નથી અમે સન્માન કરીએ છીએ પટેલ સાહેબ આજે પટેલ સાહેબ જીવતા રહેતા ને એ બી દુઃખી થતા એવું કામ થયેલું છે ખાસ કરીને આજે કાયા મુદ્દે તમે ધરણા પરો આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળના વહીવટી સંકુલ ખાતે અમે ધરણા પર બેઠા છે જે લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પોતાની જમીનો આપી છે અને જે ગામો અંદર છે જેમ કે લીંબડી વાઘડિયા કેવડિયા તો આ સાત ગામના લોકોને અંદર જવા માટે પણ પોતાએ પરમિશન લેવી પડે છે ઘણા લોકો જમીનો ગુમાવવાના કારણે રિક્ષા લાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે એ લોકોને આ જગ્યા પર રિક્ષા ફેરવવા દેવા માટેની પરવાનગી આપવામાં નથી આવતી અને ડિટેન કરવામાં આવે છે ત્યારે આ લોકોને રોજગારીના હેતુસર અહીં લોકલ લોકોને રિક્ષા ફેરવવા દેવામાં આવે એ માંગ સાથે અમે ધરણા પર બેઠા છે ધરણા પર બેસવાનું કારણ એ છે કે અમે સીઓ શ્રીને મળવા માટે આવ્યા અમારા પહેલાં અહીંથી નીકળી ગયા અને એમના જે ડેપ્યુટી કલેક્ટર શ્રીઓ હતા એમણે પણ જવાબ આપવાની તસદી નહીં લીધી અને મજબૂરન અમારે અહીંયા બેસવું પડ્યું પણ હાલમાં ડેપ્યુટી શ્રીઓએ અમને કીધું છે કે અમને અઠવાડિયા દસ દિવસનો સમય આપો અમારી કમિટીમાં અમે નિર્ણય લઈ લઈશું અગર દિન દસ બાદ નિર્ણય નથી આવતો તો અમે મોટી સંખ્યામાં આ સત્તામંડળની વહીવટી સંકુલ પાસે આવીશું અને મોટી સંખ્યામાં અમે ધરણા આંદોલન આવનારા ભવિષ્યમાં કરીશું અધિકારીઓ જે મળ્યા હતા એમને શું વાતચીત કરીને શું એમને કમિટમેન્ટ આપીશું એમણે એમના એમડી સાહેબ અને સીઓ સાહેબ સાથે હમણાં વાત કરી છે અને એમની કમિટી ટૂંક જ સમયમાં બેસશે અને આ દરખાસ્ત

હવે અમને અવર થવા માટે તકલીફ ગેટ ગેદ પડશે હવે આજુબાજુની ટોટલી રિક્ષા સો છે એની અંદર આવવા જવામાં બધાને જ તકલીફ થઈ જાય અંદર કોઈક મહેમાન જવાના હોય કોઈક આપણા સેવા સંબંધીને લેવા જવાના હોય તો એના માટે આ લોકો જવા નહીં દેતા રોજ દગાડીની ગાડીની માટે આવે તો અમને આ પચાસથી પંચાવન રિક્ષાના પાસ ગાડી આપેલા છે સો ગાડીને બાકી રાખેલી છે એકસો ને પચાસ પિંક રિક્ષા ચાલે છે